તારી રે દયાથી સ્ટાર ચમક્યા છે બજારમાં.
Raja Chamunda પાંચસો પાટણ ચેનલને સબસ્ક્રાઈબ.
તારે ટાઈમ થઈ ગયો હોય, ભેંસ લેવા જવાનું હોય. આ તબેલો તો કરે પણ હજુ બે એક લાવી દેવી છે. અને એની ભેંસ તો ચેવી સારી છે, દસ પંદર લીટર તો દૂધ કાઢે છે અને આઠ આઠ તો ફેટ આવે. લેવા જવું પડશે, જવા દે. એટલે છોકરા, એટલે બાઇક માથે જ બેઠો તું?
હવ બોલ્યા
એટલે હજી જવા દેજે, આપણે ભેંસ લેવા જવું હોય.
ક્યાં કોમ જાવું હે?
આ હોય કારણ બાજુ ગામમાં જ જવાનું હોય.
એમ બુંઠાવાળા?
હોય હોય
અલ્યા બુંઠાવાળા તો બહુ સીટું હે પણ.
તો વાંધો નહીં, તું તારે જવા દે હેડ.
અને ભેંસ કેવી હે?
ભેંસ તો હારી લે, પંદર લીટર દૂધ કાઢે હોય.
એમ અલ્યા હું મેળી વળતો થઈ જઈશ કાકા, મારે હજુ એડા એડા જવાના.
ચાલ હારું હેડ, તો મેલીને આવતો રહીશ તું તાર.
સારું
એટલે પૂરા પૂરા ચોકવાટો કર દે.
હા લે કર દે આટો બે જતા યાર
હવ જવા દે, જવા દે, જવા દે. એટલે વરસ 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 ઓ હોય તું તો તાર જાવું તો જા હવે,
આવી ગયો હાડો. હા રોડો હું જવું હવે.
હું ભેંસ લઈને આવીશ.
હા ભેંસ લઈને આવો.
આ વાડાખોરે જા દે, કોઈ શેક નહીં હોય. એટલે હા તારી હોય તો તાળું મારેલું હોય. ફોન કરવો પડશે મને, ફોન કરવા દે. શું નામ હતું શીખવાર હોય, ખલ્યો નામ હતું. હલો, એટલે ખલ્યો બોલ્યો? ચોકણ હી? હે ઘરે હી? એટલે ઓકણ કે મારે ભેંસ લેવા આવ્યો હું? હા લાય, સારું હેડ, આ હેડ, હું ઓકણ જ ઊભો હું. આ એક તો પેલા બોલાવે ને પછી ઘરે રે, હવે આવતો હશે આ બાદ. એટલે હેડો હેડો બુડા, જલ્દી હેડો કી.
લે આયો.
હું એક કલાકથી હોય ઊભો થઈ રહ્યો. ખોલજો હેડજો,
તારી ચાઈ તો જી લે.
ઊભા રહો. ચોકણ વળગાડી તમને ખબર હશે
અલા આલા ભૂલી જો બુડો, આ તો તાળું તો ખુલ્લું જ રાખું.
તો પેલા ને કાંઈ હું અંદર જઈને ભેંસ જોવો
ના ના એમ જોવાય નહીં. હું તો આ તો તમે તમને અમારા ગામના ભાડે જાવ જ ને હોય કહું ભાઈ તો ભાજી નાખી દો તમને હોય તાણ.
એવું હતું. સારું હેડો, આપણે ખોલજો, ભેંસ લેવા જવાનું.
અને વાત કહું, મોહણીએ જોડાતા દાટી દો તો હોય
હા એટલે શું બુડો આવું બોલો હોય, હેડો ને તમે ભેંસ લેવા આવ્યો હું મોહાણી એમ બેઠા આવે.
હાર હડો મોય.
એટલે આ તો મારવા આવે હે.
એટલે ઈન જોડે તો ઈન જોડે તો જાતા નહીં ને ગુડાડી મેલ છે.
હોય તમે મારકુણી ભેંસો રાખો, તમારે હાલવાની ચી છે
આરી લેવી, આ લેવી, આરી પાડી અમાર જો જૈન ચકડી ખાવ પેલી આલવાની, પણ આરી લેવી તમારે.
ઈ નહીં. ઈ તો પછી વાત, પેલા આપણે પેલી તમે ફોનમાં વાત કરી હતી ને પંદર લીટર દૂધવાળી, ઈ બતાડો.
એટલે પંદર લીટર ને તમને આ આ ઓને ચેકડા ને છે મસ્ત છે, તમને દેખાડું ખાલી.
હારી ભેંસ તો મસ્ત હો.
હો હો વાત કહું પણ ભાવ વધારે લઈશો હું.
હા કેટલો
ભાવ તો ભાઈ જો આનો તો હું તો આસમાન હું છે આ પેસબોલ લગાવ
કહો તો ખરી, સમજીને કહો.
બે લાખ રૂપિયા.
બે લાખ રૂપિયા ચો હોતા હશે?
ચમ
એટલે એટલા બધા ના હોય, જો બે લાખ રૂપિયા હોય
એટલે આમ જુઓ તો ખરી છે તાજી માજી ભેંસો આમ.
એ તો ગમે હોય, પણ બે લાખ રૂપિયા ના હોય ચોય.
એટલે આ બે લાખ રૂપિયા ને આ તો બીજો તો હું ત્રણ લાખ કહું, પણ આ તો તમે બાજુલા ગામના હા ને એટલે આ તો કીધું એમ.
તો બે લાખમાં તો મેળ ના પડે, કોઈ સમજીને કહો.
ના ભાઈ, બે લાખથી ને શું જાહ જ નહીં.
એવું થોડા ઘણા ઓછા કરો.
તાણે ના રે, ઓછા ના થાય.
બે લાખ તો હોતા હશે. જો આ મારવા આવે એમ કરે છે,
જો ભેંસ કે મારવા નહીં આવતી કે તમે મને લઈ લઈ ના જાતા કે એમ કે હે કે હું એક બહુ ખુશી.
કોક કોક ઓછા કરો.
પૈસા તો ભાઈ ઓછા નહીં થાય, જુઓ તમને કહું.
હવે આપણે જોડે જોડે ગામમાં રહેવાનું શું આમ કરો? હા, ઓછા કરો થોડા ઘણા.
અને તમારું નામ શું?
મારું નામ કડવો ભા.
કડવો ભા.
હા, ભાત થયો ને તારો તો.
હા, સાચી વાત. તો કડવા ભા, જો ભેંસની કિંમત તો આટલી આટલી જ રહે, ઓછા પૈસા નહીં થાય.
હા,
બે લાખ રૂપિયાથી હું એક રૂપિયો ઓછો કરવા નહીં, કારણ કે આઠ આઠ ફેટ આવે છે અને પંદર પંદર તો લીટર દૂધ કાઢે હારી.
લે ભેંસ હાલ દો, હજુ કહું.
એટલે નહીં હાલવાનો એમને એમ તો બે લાખ સિવાય હું આ ભેંસને હાલવાનો જ નહીં કોઈ.
એવું છે?
હમ
એટલે આ તમે તો જબર કાઠું કર્યું.
કેમ?
તો બે લાખ રૂપિયા હોતા હશે ભેંસના?
હા હડો આપણે દોઢ લાખમાં.
દોઢ લાખમાં એટલામાં તો તો પુહાય એમ છે.
હા
એમ તો ભેંસ તો સારી છે.
તાણે એટલે આ દોઢ લાખથી હવે રૂપિયો ઓછો નહીં કરું. તમે લે આવ્યો લો ને, કા રસ્તો પડ્યો નીકળો હડો.
ઉભા રહો, હું મારા છોકરાને ફોન કરી દઉં.
સારું.
એટલે આ છોકરાને ફોન કરવો પડશે. હલો, હા છોકરા, આપણે પેલી ભેંસ રાખવી છે ને? રાખવાની જ છે તાર કેવી વાત સાચી, પણ દોઢ લાખ રૂપિયા કહે. એ તો વાત સાચી, પંદર લીટર દૂધ હોય એટલે રાશી જ લેવાય નહીં? રાશી લઉં સારું હેડ, રાશી લઉં હેડ, લે બોનું હાલીને આવું. હા સારું હેડ. લે
હા
હમણાં કે બુડા તો જતો રહી.
બાપડે પેલો કતેલું તો આમ બાપડું વાગતું કોક વગાડેલું હતું એટલે જોવા જતો.
તો આપણે રાખવાની હોય.
રાખવાની તો દોઢ લાખ ફીસ.
હવ
તો આપણે દોઢ લાખમાં કાલ તમે તાર ભરી જાજો.
હા, કાલ ભરી જાઉં.
રાતનો દાડી મને દોઈ, હવે મારે આજનો દાડી દોઈ ખાવા દો. હો
સારું, તો કાલ ભરી જઈશ તો પૈસા કાલ જ આલીશ. મૂકો બોનું વાળીને બે ત્રણ દાડે ચલ લઈ જઈશ, પણ હવે કાલ ભરી જઈશ.
સારું હડો, તમે કાલ ભરી જાજો.
પૈસા કાલ આલું હો.
સારું, કાલ નક્કી હો. તમે આમ વાયદો રાખતા નહીં ને, હું તો બીજા ના દેજો, તમે કહી દીધું.
હું તો કઈ ફરો હો. આ તો કાલ માર મેળ ના આવે તો પમ દાડે, પણ બે દાડે હું લઈ જઈશ ખરો, કોણ હાલતા નહીં.
સારું તો નક્કી આવવું પડશે. જો કાલ હોદના સુધી વાટ જોઈ ને પમદાડ ઉડી જા હવાર સુધી.
સારું સારું, તને હું જાઉં.
સારું તો
સારું.
એટલે હા તારી અરે કડો ભા આયા ને બાજુ લે ગામના, મજા આવી જઈ. આ માર ભેંસ આવ કેટલા ને પચાસ હજારની ભેંસ મેં દોઢ લાખમાં વેચી, લાખ રૂપિયાનો નફો થયો મને. અને પાછા ચા વળી કે પંદર લીટર દૂધ ને આઠ ફેટ, એટલે ને ને લીટર દૂધ કાઢે. અમે શું મારે હવે લેવાનું? ઓનકાથી રાશીને તો વેચી ના મારું.
એટલે પેલા કડો પાલા વારો હે ઓળખતા ના હે?
એટલે કોણ એટલે ચમ પકડે મન? ના નહીં ઓળખતો.
એટલે હું તમારા ઘરે તો આવ્યો તો પેલું બેહાણું હતું તાણ.
ચોકન બેહાડો લે મારા ઘરે કડવો ભાઈ, પણ મારા ઘરે બેહાણું નતું, બોલમણું હતું.
તમારું નામ તમારું નામ કડો ભા નહીં? હજી હોય પણ હું આવ્યો તો કણ, તને ખબર નહીં?
હા તો હો હો, એટલે આપણે બે તો આખો દાડ ભેગા જ હતા.
હા, તાણ ભાઈ રોમ રોમ કરો, હડો ચા પાણી કરવા.
એટલે અત્યારે મારે ભૂડું મોડું થાય.
અને અહીં તો અમારા ગામમાં ભૂલા પડ્યા તમે
હું વાયકાના એક કોઈ વાડો રે ને એ ભેંસ રાખવા આવ્યો હતો.
બેસ.
હોય
એટલે મન ના ફોન કરાય, મુન્ના રાશિ આલો ભૂડો.
અને પેલી ભેંસ તો આમ હારી હશે ને, તમારા ગામનો શિકાર શું ને પેલો ખલ્યો કે ને એની રાશિ હોય
ખલ્યા જોડે લીધી? એટલે એના જોડે નથી લેવાની, એ તો દલાલી કરે હે.
ચમ હે
તાણે તમે છેતરાઈ ગયા.
તો ભેંસ તો હારી હતી, તો દોઢ લાખમાં રાશિ છે.
કેટલામાં રાશિ? એટલે હીરો પચાસ પચાસ હજારની ફેસલા આવે હે.
તાર મને તો કે પંદર લીટર દૂધ હે એટલે મેં રાશી, અને એ પાછું આખો પેલું છેલ્લે રહ્યું હોય
એટલે લીટર જ ઘાટે લે એવું હોય? જો લીટર જ ઘાટે તાણો અમે હોય
એવું હોય. તાર હું તો કહું ઘણું દૂધ કાઢતું હશે ને.
કશું કાઢો ના, બકાઈ બકાઈ દીધા તમને એને.
એટલે આ તો તો મારે હવે અમે તો પૈસા ચો આલ્યા, મેં લેવા આવું જ નહીં.
નહીં આલ્યા તો લેતા નહીં રી ભેંસ, હું તમે હારી રાશિ આલીશ.
સારું હેડો તો હું સા પાણી કરીને જતો રહું, પછી ભેંસ રખાવો છો ખારી.
હડો મારા ઘરે હોય.
સારું હળો, માર હઈ તો હું રખાવ હળો. એટલે મારો છે પેલા કહેતા હતા કે હું બીજા દાડ કે ભેંસ લેવા હોત ના બપોરે તરત આવી જઈશ, તો હજુ આયા છે અમને યાર. મને તો લાગે હવે આરે આવશે ને પેલી ખત કાલ લઈ લીધા હોત ને પૈસા ને પૈસા બધું તો આફુતાઈ લેવા આવત. મારે હવે લેવા આવત સારું હારે. કોઈ અમે મહાદેવ આવે તો જ થાય. આ ભેંસ પચાસ હજારની લાવો, અમારે તો માથા છે. હવે બીજો એવો ચિયો ગ્રાહક ગોતવો પડશે જે આ લાખ રૂપિયા આલે ને તો હાલી ફેર દસ હજાર મળે ને તો હાલી જ દેવી છે, રાખવી જ નહીં. મારું છે બેહેરી ખાઈ ખાઈ તાજી થઈને આવી ખાલી અમનો.
મારા પાટણની રહે ચર્ચા.